નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાંચસો વર્ષના અવિરત સંઘર્ષ અને ધીરજ બાદ તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અયોધ્યા નગરીમાં ફરી એકવાર પરત ફરશે અને ગર્ભગૃહમાં વિરાજિત થશે. આ અંગે મહત્વપૂર્ણ આયોજન તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે કરાયું છે, જેમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્ય યજમાન પદે ઉપસ્થિત રહેશે. આ વિશેષ અવસરે અયોધ્યા મંદિરની સાથે સાથે અયોધ્યા નગરીને પણ શણગાર કરવાનો સોનેરી અવસર એ આ વડોદરાના યુવાનોને પ્રાપ્ત થયો છે. આ અંગેની માહિતી આપવા માટે વડોદરા શહેરના જાણીતા કર્મશીલો સ્વેજલ વ્યાસ અને જય ઠાકોરે પત્રકારોને આ પ્રમાણે જણાવ્યું હતું.
વડોદરા શહેરનું સૌભાગ્ય છે, હજારો યુવાનોનું સૌભાગ્ય છે. પહેલાં કેદારનાથ શણગાર્યું, હવે આખી અયોધ્યા નગરી, મંદિર તો ખરું જ્યાં રામલલ્લા બિરાજમાન થવાના છે, એની આખું મંદિર, આખું અયોધ્યા નગરી એ પણ શણગારવાનો અવસર મળ્યો છે. ઘણી બધી તૈયારી કરવાની છે. આઠસોથી નવસો લોકોને અહીંયાથી લઈ જવાના છે, એમનું રહેવા, જમવા, ખાવા પીવા, તેથી પાછા લાવવાના. આખી નગરી આઠ કલાકમાં શણગારવાની છે. સાત રાજ્યોમાંથી ફૂલો લાવવાના છે. ત્યાંની પરમિશન, કલેક્ટરની પરમિશન, ત્યાં મંદિર કમિટીની પરમિશન, તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. હવે જે પણ મિત્રો આવા ઈચ્છે છે એમના રજિસ્ટ્રેશન ચાલુ છે અને એના સંદર્ભમાં સાત તારીખે એક મિટિંગનું આયોજન છે. એની માટે આજે ખાસ કરીને આ પ્રેસને એ રાખેલું છે. તો આમાં સૌ લોકો જોડાય, ખાસ કરીને માડી મિત્રો જોડાય. એની તમામ પ્રોસેસ છે અમારા જયભાઈ આપશે. તો આમાં વડોદરા શહેરનું એક આગવી ઓળખ છે, જે સંસ્કાર છે, જે નરેન્દ્ર મોદીની કર્મભૂમિ છે, એ આપણા કર્મ અયોધ્યા સુધી પણ પહોંચે એવા એક પ્રયત્ન છે. આમાં વડોદરા શહેરના સાંસદ, ધારાસભ્યો, મેયર, વડોદરા શહેરના વિજયભાઈ શાહ, રંજનબેન ભટ્ટ, તમામ લોકો, મયંકભાઈ પટેલ, તમામ લોકોની મદદ અને સાથ સહકારને કારણે આટલું મોટું એક આયોજન થઈ રહ્યું છે.
જય શ્રી રામ. પ્રભુ શ્રી રામનું જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા માટે જઈ રહી છે, એ દિવસે જે મંદિર શણગારવાનું કાર્ય વડોદરાના યુવાઓને સહભાગી થવાનો એક અનેરો અવસર મળ્યો છે. એ બદલ આ તમારે સૌ પ્રથમ તો એક વેબસાઇટ છે W W W dot Ayodhya Shrangar dot com, એના પર આપે જઈને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પાંત્રીસ સ્થળ ત્યાં આગળ અયોધ્યા નગરીની અંદર આપણે સજાવવાના છે. સાથે બીજા ઘણા બધા એરિયા છે, જે મેઇન રોડ છે ત્યાં આગળ પણ ફૂલોથી શણગાર કરવાનો રહેશે. આના આના માટે ખાસ એક મિટિંગનું આયોજન કરવાની અંદર આવ્યું છે. રામેશ્વર મંદિર ખાતે સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ પાસે રવિવારને દિવસે સાંજે સાત કલાકે. એ પહેલાં તમારે આ જે વેબસાઇટ છે ડબલ્યુ ડબલ્યુ ડોટ અયોધ્યા નગરી અયોધ્યા શણગાર ડોટ કોમ ઉપર તમારે ખાસ જઈને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને સાથે સાથે અમે તમામ વડોદરા શહેરના ગણેશ મંડળોને અપીલ કરીએ છીએ અને ખાસ કરીને ફૂલમાળી, જે ફૂલમાળી કામ જે લોકો જાણતા હોય એમને અમે અપીલ કરીએ છીએ કે આપ પણ આજે આ સૌભાગ્યનું કાર્ય આપણા વડોદરાના યુવાને મળ્યું છે એની અંદર આપ પણ સહભાગી થાઓ.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.